જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયાર. મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરે કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે અત્યારે તમે સમય જોઈ લો. અત્યારે સમય છે ને મિત્રો, અત્યારે દસ વાગી ગયા છે અને અત્યારે ઉઠ્યો છે. અને બાકી તો કંઈ નહીં, અત્યારે એક આજ પરબનો રથયાત્રા હતી, સેવાદત્ત બાપુ જે આવતા હતા, જે મહત્વનું ત્યાં કાર્યક્રમ કરે એ બધે એક વ્લોગ મૂક્યો છે નાનો એવો આઠ મિનિટનો. અને બાકી તો કંઈ નહીં, અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે. અને અત્યારે હમણાં છે ને વરસાદ હોય ને તે મારી મમ્મી છે ને હમણાં અહીંયા ઘરમાં હાવ લુગડા સૂકવી દે છે, કેમ કે બારોબાર જગ્યા બીજે ક્યાંય મારે બહુ નથી, ખાલી અમારા ઘરને એવું બધું છે. મારી મમ્મી તો જાય ને ત્યાં. અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે થોડોક નાસ્તો કરી લઉં, નાસ્તો કરીને પછી આપણે જવાનું છે આપણા મિત્રની ત્યાં. તો ત્યાં આજે કામ છે તે આગળ જણાવી દઈ. તો અત્યારે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી કેવો મસ્ત લાગે છે ને એકવાર કોમેન્ટ કરી દીધો મસ્ત લાગતો હોય તો, કેમ કે હવે તમને મસ્ત લાગે કે ન લાગે, મને સારો લાગે એટલે હું તો કાયમી કરવાનો છે, પણ કોમેન્ટ કરી દીધો સારો લાગે કે નહીં. તો મિત્રો અત્યારે નાસ્તો કરી લીધો અને નાસ્તો કરીને અત્યારે સોહમભાઈને છે ને આજે સ્લેબનું કામ ચાલુ છે, તો આજે સ્લેબ ભરાય તો ત્યાં જવાનું છે. તો ચાલો નીકળીએ. અને એક જો આપણો અહીં કૂતરો સૂતો છે, આ જોઈ રિક્ષા હેઠળ ગયો હતો ને તે ભરાઈ ગયો ઓલો વાળો. તો ચાલો હવે નીકળીએ સોહમભાઈને ઘેરે. આરતીબેન છે ને તે હવે હોસ્ટેલમાં જવાના છે. તો આરતીબેન જવાના છે ખંભાળા હોસ્ટેલમાં. તો આરતીબેન અત્યારે તૈયાર થઈ ગયા છે અને એની મમ્મી મૂકવા જવાના છે ખંભાળા. આ બેન પણ મૈયારી હોસ્ટેલમાંથી આવ્યા છે, કેમ કે છે ને એને મજા નથી એટલા માટે.
આ એટલા બધા છે.
અને સાહિલભાઈને મુલાકાતે ગયા છે જુનાગઢ.
રેખા, પરેશ, અલ્કેશ,
લાખ કાકા અને રીનાબેન ગયા છે.
કમલો ભાઈ છે.
જો અત્યારે વિડીયો કોલમાં બધા છે. અત્યારે સાહિલભાઈ જોરિયા, રીનાબેન ને બે, અને બાકી અત્યારે છે ને બધા ફેમિલીના મેમ્બર વિડીયો કોલ ચાલુ છે. અને બીજું તો કઈ નહીં, આપણે આરતીબેન ને હવે છે ને કેટલામું નવમું ધોરણ છે ને આરતીબેન, આરતીબેન ને નવમું ધોરણ છે અને એને જવાનું છે હોસ્ટેલમાં ખંભાળા. તો આરતીબેન ને આજે એના મમ્મી મૂકવા જાય છે. તો બાકી તો કઈ નહીં, હાલો આરતીબેન આવી જો. મને તો ખબર નથી કે આજ વહી જાય આરતીબેન. તો ભણીજો, ભણવામાં ધ્યાન દીજો અને જમી લીજે ને છે ને ધ્યાન રાખજે, કેમ કે અહીંયા મારે અક્ષયભાઈ છે ને એની બેન ખંભાળા હોસ્ટેલમાં હતી એટલે મને અનુભવ છે, બિલેશ્વર બાજુ આવ્યું છે. તો આજે એના મમ્મી મૂકવા જવાના છે ને હવે હું નીકળું સોહમભાઈના ઘરે. આવી ગયો છું સોહમભાઈની ઘેરે અને અત્યારે સ્લેબ ભરાવવાનું કામ છે તો ચાલુ થઈ ગયું છે. અત્યારે તમે જો, હું તો ડાયરેક્ટ ઉપર ચડી ગયો આવીને, તો નીચે છે, ચાલુ છે અત્યારે મિલર.
અને સોહમભાઈ અત્યારે હા મેળી ઉપર ચડી ગયા. હવે હવે ભાઈને સ્લેબ વાળા મકાન બની જશે હમણાં. છે બોરસલ્લી, એક જ બોરસલ્લી છે હો ભાઈ. કેમ છે બાકી? મસ્ત છે ને? અને અજીતભાઈ અહીંયા આવ્યા છે ઉપર સોહમભાઈ ને અહીંયા. અને અત્યારે તો પાટિયા મારવાનું કામ થોડું થોડું બાકી છે, એ ચાલુ છે. શોક મૂકવાનું જો આ જરૂર મૂકવાના સ્લેબમાં, આપણે સ્લેબ ભરીએ ત્યારે જરૂર મૂકવાના, કેમ કે લોખંડ છે ને થોડુંક ઉપડતું રહે એટલા માટે. તો બાકી તો કઈ નહીં, હવે ઘડીક વાર એક અહીંથી વ્યૂ જોઈ લઉં અમારા ગામનો. આપણું ઘરે અહીંથી થોડુંક જ સેટું થાય છે. જો આ આ જો આ સામે આંબલી દેખાય ને, આ ઝૂમ છે ને, ત્યાં આપણું ઘર છે. મોહિયાર ખાવા ટાણે આવી ગયો સોહમભાઈ ને ત્યાં. એનું ઘર જો અહીંયા છે. હા, સોહમ ને બે બાજુમાં જ રહે, અહીં બાજુ બાજુમાં. તો આવી ગયો. આજ રવિવાર છે, ભણવા નહીં ગયો.
આ છે ભૂખડ, ભૂખડ કમલો.
તું છે ભુખારી નો, તું છે આ છે ભૂખો, આ છે આ.
ભૂખડ. મિત્ર ભૂખડ.
ઉપર આવી ગયા. હવે હેઠે કઈ કામ નથી, કેમ કે ઉપર છે ને આમાં કામ કામ કરતા હતા ખબર છે. તો આ પાણકા છે ને ખાસા હોય ને એમાં ભરતા હતા, એટલે આમ હરાંગ મૂકી ગયેલા છે. એવું બધું કામ કરતા હતા ને અત્યારે મારા મોહિયારે હવે ઉપર ચડાવી લીધો એને. અને તો ઠંડો ઠંડો પવન આવે છે. બધા હવે હા ઊભા, હવે ઘડીક વાર દેખરેખ કરીએ ને બીજું ત્યાં અમારે કામ હોય. મેન સબસ્ક્રાઈબર છે જોરિયો સામે ઊભો. હવે ઝૂમ થાય એટલું કરીએ આપણે. તો ઊભો જીવો તેવો દેખાય, બહુ નથી દેખાતો. તો ત્યાંથી રાયડું નાખે કે વિડીયોમાં લઈ લે, વિડીયોમાં લઈ લે, તે વિડીયોમાં ત્યાંથી લીધો. હવે યુવક દેખાય તો મને ખબર નથી, કેમ કે બહુ રિઝલ્ટ નથી એટલા માટે. સોહમભાઈ છે ને સા લઈને આવી ગયા. તો અત્યારે હવે જમવાનું થઈ ગયું છે, તો હવે સોહમ ને અમે જયદીપ ને બધા હવે જમવા નીકળીએ. કેમ કે છે ને આખરી હવે કામ તો અમારે કઈ નથી કરવાનું, અમારે ખાલી નાની મોટી વસ્તુ ઉગાડવાની છે. તો હવે જમી લઈએ. સોહમભાઈ રવિવાર ગયા હતા પણ એટલા એકટાણું કરી નાખશે, હાંજે નહીં જમે. તો ખાઈ પીને આવી ગયા છે પાછા સોહમભાઈ ની ઘેરે અને ત્રણેય બેઠા અત્યારે અહીંયા ઝાડવા હેઠળ લીમડાનો ઓક્સિજન લઈએ. અને સ્લેબ હવે થોડો બાકી રહ્યો છે, હજી પાંચ સાત થેલી હજી આવી છે અને હજી કામ ચાલુ જ છે. તો સોહમભાઈ નો સ્લેબ ભરાઈ ગયો હતો અને થોડોક બાકી હતો તો હું બાકી હતો. અને મારે જવાનું છે મટિયાણા પરેશભાઈ ને મજૂર લેવા. પરેશભાઈ આરતીબેન ને મૂકવા ગયા છે હોસ્ટેલે. અત્યારે નાઈને દુકાને આવી ગયો, તો હવે નીકળીએ. પાથરોટના એક ભાઈ ભેગું જવાનું છે, તો નીકળીએ. અને ભાઈ જો અત્યારે એનું કામ કરે છે. તમારે કોઈ ઓનલાઈન ફોર્મ કે ભરવા હોય, કોઈ પણ કામ ઓનલાઈન સાત બાર છે, હું કોઈ પણ જમીનના છે એવું બધે ભાઈ કામ કરે છે, તો કોન્ટેક્ટ કરજો, મને કોમેન્ટ કરજો, હું નંબર જણાવી દઈ ને. તો ચાલો હવે નીકળ. પથરોટવાળો ભાઈ હતો તેને આંબલિયા બાજુ આંબલિયાની હિમમાં જવાનું હતું અને આગળ રસ્તો બંધ હતો ને એટલા માટે હવે પછી મારે જવાનું છે મટિયાણા. તો હવે થોડોક હાલીને જાઉં આગળ. તો છે ને આગળ જે ગરધણીની છે ને અમારા ગામનો જ છે ભાઈ, ભાગ્યા રાખે મટિયાણે. તો આગળ એ મને સામો ગાડી લઈને લેવા આવે. પછી આગળ પાંચ વાગી ગયા છે, તો મજૂરનો ટાઈમ થઈ ગયો ને થોડુંક પાણી આવ્યું ને પગ ભીના થઈ જાય, પૈસા ચડાવી લઉં. જઈએ પરેશભાઈ મજૂર તેડવા. પછી એમાં બાજુ હોય એટલા માટે છે ને આપણે બ્લોગ નહીં ઉતારીએ, કેમ કે પરેશભાઈની રિક્ષામાં કોઈ માણસ ઓલા કોઈ ભાઈ નથી જતો, બધી લેડીઝ છે એટલા માટે. તો બસ અત્યારે છે ને પરેશભાઈને મજૂર લઈને આવતો રહ્યો અને હવે છે ને માતાજીના મંદિરે નીકળીએ કૂતરા માટે રોટલા લઈને, કેમ કે હવે છે ને સવાર મેં હમણાં નથી પુગાત. આંગળી આંગળી હા હા મારી મારી આંગળી હા તો ઉઘાડા પૈ ગયો. આમાં સામું તો તો હા ઘેરેથી અમારા ગામના મુક્તિધામ જે ઘેડમાં આવેલું છે ત્યાં સબૂતરામાં સહી નાખી દીધી. અને અહીંયા છે મારા નાના એવા શંકર બાપા, જોવો તમે.
અને આખરી આપણે સિનેમેટિક શોટમાં તમે શંકર બાપા જોયા હતા ને, એ શંકર બાપા હતા ઇન્દ્રાણા મુક્તિધામના હતા. બહુ મોટી વિશાળ મૂર્તિ હતી. મારા અંદાજ પ્રમાણે આજુબાજુના મુક્તિધામમાં અમારા ગામડા વિસ્તારમાં એ બહુ મોટી મૂર્તિ હતી. ઝૂમ નતો કરી શક્યો કેમ કે સાલો રિક્ષામાં હતા અને રસ્તો ખરાબ હતો એટલા માટે. બાકી તમે જોઈ હશે સિનેમેટિક શોટમાં શંકર બાપાની જે મૂર્તિ આવી હતી એ ઇન્દ્રાણા મુક્તિધામની હતી. તો બાકી તો કંઈ નહીં, ગાડી લઈને આવ્યો. તો હવે છે ને બધા રસ્તાની કાંઠે સોંધળીયા બાપા એને બધામાં છે ને મુક્તિધામ અને સબૂતરા છે ને તેમાં સહી નાખતી જવાની છે. તો ત્યાંથી હવે છે ને બધા સબૂતરામાં છે ને સહી નાખતી જવાની છે. તો એ કામ કરી સુંદરી પણ દર્શન કરી લીધા, તમે પણ કરી લઉં, અને મામાદેવના પણ કરી લીધા દર્શન. તો હમણાં છે ને અહીંયા સુંદરી બાપાના જે પરિવારના લોકો છે, વાટિયા પરિવારના સુરાપુરા બાપા છે પોરબંદરના, તો એ આવ્યા હતા ને એટલા માટે જો એ ઝાડવા છે ને અહીંયા વાવી ગયા. અહીંયા બહુ હતા ને ઝાડવા, તમે જોયા છે આગલા વ્લોગમાં ઘણા, તો એ બધા ઝાડવા તો અહીંયા વાવી દીધા છે. અને આવા બહુ ઝાડો બધા અહીંયા ઝાડવા હતા ને પાછળ, એ બધા બીજા બહુ ખોટો અપસર થતી એટલા માટે એને કાઢી નાખ્યા છે. અને બીજા જો આ બાજુ વાવી દીધા છે મસ્ત મજાના ઝાડવા. અને આપણે હવે જેમ બને તેમ માતાજીના મંદિરે ઝાડવા વાવવાના છે, તો અમે પણ હવે વહેલાસર તૈયારી કરીએ. હવે બે ત્રણ દિવસમાં ઝાડવા લેવા જવાના છે, તો ત્યારે પણ વ્લોગ બનાવીશ. તો અત્યારે તો હવે માતાજીના મંદિરે નીકળીએ. સાડા આઠ જેવું થઈ ગયું છે, આરતી થઈ ગઈ છે, માતાજીના દર્શન કરી લઉં મસ્ત મજાના. અને અત્યારે લાઇટ નથી, તો અત્યારે હું છે ને કામ કરતો તો જો અહીંયા છે ને બે લાદી આપણે તૂટેલી હતી, ત્યાં મૂળિયો નીકળી ગયો હતો, તો અહીંયા છે ને ગાડીઓ નાખી દીધું થોડુંક. અને બીજી છે ને લાઇટ રિપેરિંગ કરતો હતો ને તો અંડરગ્રાઉન્ડ લાઇટિંગનો વાયર ભરી ગયો હતો, તો ત્યાં થોડુંક આગળ ડૂમ છે ત્યાં જગ્યાએ છે ને બ્લોક તૂટી ગયો હતો, તો ત્યાં થોડોક ગાડીઓ નાખ્યો ને એવું બધું કામ કરતો હતો. તો હવે મંદિરે આવીશું, શું કરવા આવીશું તે જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ રહેજો. હજી મમ્મી અને પપ્પા છે ને અડધા અડધા જમી લીધા અને હું અત્યારે જમવા બેઠો. રોટલી છે, શાક છે, રીંગણા ને ટમેટાનું સાઈઝ છે અને એસકે ભાઈનો વ્લોગ ચાલુ છે.
તો અત્યારે જમી લે અને જમીને પછી પાછા મંદિરે નીકળીએ. તો શું કરવા જવાનું છે તે આગળ કન્ટિન્યુ બના રહીજો. મંદિરે પાછા આવી ગયા છે, જોઈ લો. અને શું કરવા આવ્યા છે ખબર છે? આ નાના નાના ગલોડિયા હાટું છે ને સાઈઝ રોટલાને બધું શીરમું કરી અને ખવડાવીએ. જો બે હજી ગલોડિયા મરી ગયા છે, ત્રણ જીવે છે બિસાડા, તો એને ખવડાવીએ, નાના છે તે. અને આવ્યા છે કોણ કોણ ખબર છે? શિવમ બાપુ આવી ગયા છે અને અજયભાઈ છે. King is back YouTube channel છે ભાઈની વ્લોગની, જોઈ લીજો, સબસ્ક્રાઈબ કરી નાખજો જોવા જાવ તો આ પાછા. અને કેમ અમારે શિવમ બાપુ હમણાં ભારી જાત્રા કરે ને, જરીક બેહવામાં માન મર્યાદા હોય, હાવ આમ ન હોય,
મર્યાદા જ નથી.
હજી છે ને સાંસદ કેવે જવાનું છે ને, આ કૂતરાઓને છે ને ખવડાવી દે તો મસ્ત મજાનો ખાઈ લેવો. સોહમભાઈને છે ને સ્લેબનું કામ હતું એટલા માટે આજ સોહમભાઈ નથી આવ્યા, નકર એ પણ આવતા હોય. તમે બધા આવીએ ખવડાવવા, જોઈ લો તમે, કૂતરા ખાઈ જાય શાંતિથી. બાકી તો આપણો વ્લોગ અહીં સુધી જ રાખીએ. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં પાછા.